ધ્યાન ખોલીને સાંભળ્યો, આ સમાજ જેની પાર્ટીમાં બેઠો એની સરકાર બને અને જેની પાર્ટીમાંથી ઉઠી જાય ને એની સરકારે ઉઠી જાય. વોટ અને નોટ સમાજમાં ફરતી રાખજો, નોટ અને વોટ.
સમાજના સંત ઋષિ ભારતી બાપુના નિવેદનથી આખું રાજકારણ ગરમાયું છે. રાજકારણ એટલા માટે ગરમાયું છે કારણ કે એમનું એ નિવેદન કોળી સમાજમાં જે શક્તિ રહેલી છે, જે તાકાત રહેલી છે તેને ઉજાગર કરવાની વાત એમના આ ભાષણમાં કરવામાં આવી અને ભાષણ એટલું વિવાદાસ્પદ હતું કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને તો હજી ઘણી ખરી વાર છે, તો પછી અત્યારથી જ આનો પ્રચાર પ્રસાર કેમ કરવામાં આવી રહ્યો છે? કારણ કે ઋષિ ભારતી બાપુના આ નિવેદનથી કંઈક એવું જ લાગી રહ્યું છે, કાં તો તે કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાવા જઈ રહ્યા છે, કાં તો જોડાઈ ચૂક્યા છે અને પછી આ નિવેદન આપવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. હવે આ નિવેદનથી કદાચ એવું લાગી રહ્યું છે કાં તો આ સમાજવાદ હોઈ શકે, કાં તો પછી આ રાજનીતિ હોઈ શકે. જસદણના દહીસરા ગામમાં કાર્યક્રમમાં સૌથી મોટું નિવેદન એમના દ્વારા આપવામાં આવ્યું છે. રાજકીય દ્રષ્ટિએ કોળી સમાજ સૌથી તાકાતવર સમાજ છે તેવું ઋષિ ભારતી બાપુનું કહેવું છે. ઋષિ ભારતી બાપુએ કોળી સમાજની તાકાત એ ભાષણમાં જણાવી છે અને ભાષણમાં એમણે એવું કહી દીધું છે કે કોળી સમાજ એ સૌથી તાકાતવર સમાજ છે, આપણે ક્યાંય પીછેહટ કરવાની જરૂર નથી, કોઈની પાછળ રહેવાની જરૂર નથી, કારણ કે આપણે બહોળો સમાજ ધરાવનાર વસ્તીમાંના એક છીએ. કોળી સમાજ જે પક્ષમાં બેસે છે તેની સરકાર બની જાય છે એવું પણ ઋષિ ભારતી બાપુએ કહ્યું છે. હવે આ બધા ઉપરથી લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ રાજકારણ માટે એક નવી પહેલ થઈ શકે, કોળી સમાજ એક પોતાનું નવું જ સંગઠન બનાવે તેવું લાગી રહ્યું છે. હાલાકી અત્યારે દરેક પાર્ટીના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ એવું નહોતું ધાર્યું કે સંત મહંત મહામંડલેશ્વર પણ આ જ રીતે રાજકારણમાં પ્રવેશીને પોતાના સમાજમાં કેટલી તાકાત છે તેને ઉજાગર કરશે અને તેનું શક્તિ પ્રદર્શન કરશે. પરંતુ ઋષિ ભારતી બાપુએ ક્યાંક ને ક્યાંક એવું કર્યું છે, કોળી સમાજ જે પક્ષમાંથી ઉઠી જાય છે તેની સરકાર પડી જાય છે તેવું પણ ઋષિ ભારતી બાપુએ કહી દીધું છે. હવે ઋષિ ભારતી બાપુ એક બાજુ એવું પણ કહી રહ્યા છે કે કોળી સમાજ જે પક્ષમાં બેસે તે પક્ષની સરકાર બની જાય છે અને કોળી સમાજ જે પક્ષમાંથી ઉઠી જાય છે તેની સરકાર પણ ઉઠી જાય છે, તેવા વિવાદાસ્પદ નિવેદનો તેમના દ્વારા આપવામાં આવ્યા છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે ભાઈ કોઈ નેતા, આગેવાન, કાર્યકર આવું નિવેદન આપે તો એ સ્વાભાવિક બાબત છે, પરંતુ તમે મહામંડલેશ્વર થઈ, મહંત થઈ, સંત થઈ આ પ્રકારના નિવેદનો તમે આપો તો ક્યાંક ને ક્યાંક તમે રાજકારણમાં કોઈ પાર્ટી સાથે જોડાઓ તમે એવા એંધાણ પણ આપી રહ્યા છો. હવે ઋષિ ભારતી બાપુએ ફક્ત આટલે જ એમની જે વાંચા છે તેને ઠાર નથી આપ્યો. ઋષિ ભારતી બાપુ એવું પણ કહ્યું છે કે વોટ અને નોટ કોળી સમાજ ફરતે જ રહેવી જોઈએ. એટલે એમનું ચોખ્ખું એવું નિવેદન છે કે વોટ અને નોટ બંને કોળી સમાજના આડે ફરતે રહેવી જોઈએ. આ સાથે એમને એવું કહ્યું છે કે ભારતમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કોળી સમાજનું છે. હવે સવાલ ઋષિ ભારતી બાપુ પર એ થઈ રહ્યો છે કે તમે સમાજને કઈ લાઈન તરફ દોરી રહ્યા છો? શું તમે સમાજને પોતાની શક્તિ છે, જે તાકાત છે એ બતાવવા માટે ઉશ્કેરી રહ્યા છો, કે પછી એમને રાજકારણની લાઈનમાં પ્રવેશ કરવાનું તમે અહીંયાથી આહવાન કરી રહ્યા છો? કારણ કે લાગી તો કંઈક એ પ્રકારનું રહ્યું છે, કારણ કે સો કરોડની જનતામાંથી છવ્વીસ કરોડનું જનપ્રતિનિધિત્વ ધરાવતા એવું કોળી સમાજનું એવું કહી દીધું છે કે છવ્વીસ કરોડ લોકો જો એક પક્ષ સાથે બેસી જાય તો એની સરકાર બની જાય, અને છવ્વીસ કરોડ જે પ્રતિનિધિત્વ કરતા કોળી સમાજના જે લોકો છે એ કોઈ પણ પક્ષમાંથી ઉઠી જાય તો તેની સરકાર પડી જાય તેવું નિવેદન છે. આ સાથે કોળી સમાજ હટી જાય તો સનાતન ધર્મનું શું થાય તેવું પણ ઋષિ ભારતી બાપુનું કહેવું છે. હવે સવાલ એ પણ થઈ રહ્યો છે કે અહીંયા સનાતન ધર્મની વાત પણ કરવામાં આવી રહી છે, હવે સમાજવાદની પણ વાત છે, આમાં રાજકારણની વાત છે. હવે આ ઋષિ ભારતી બાપુ આ સમાજને કયા માર્ગે દોરી જઈ રહ્યા છે અહીંયા ખબર નથી પડતી. આ સાથે ધર્મગુરુઓને પણ કોળી સમાજ માટે આ વિચારવાની જરૂર છે, જેવું ઋષિ ભારતી બાપુ વિચારી રહ્યા છે અને રાજકીય દ્રષ્ટિએ કોળી સમાજને સૌથી વધારે તાકાતવર બતાવી રહ્યા છે, તો દરેક ધર્મગુરુને પણ કોળી સમાજ માટે વિચારવાની જરૂર છે તેવું ઋષિ ભારતી બાપુએ કહી દીધું છે. અને જ્યારે આ ભાષણ આપતા હતા ત્યારે કુંવરજી બાવળિયા અને ગેનીબેન ઠાકોર આ કાર્યક્રમમાં હાજર હતા. હવે શક્તિ માતાજીના નવરંગ માંડવાના કાર્યક્રમમાં ઋષિ ભારતી બાપુએ આ નિવેદન આપ્યું છે. તો કોળી સમાજના સંત ઋષિ ભારતી બાપુના આ નિવેદનથી ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે. સવાલો એ થઈ રહ્યા છે, કાં તો રાજકારણમાં ઋષિ ભારતી બાપુ પ્રવેશી રહ્યા છે અથવા તો એ ન પ્રવેશે તો કદાચ કોળી સમાજમાંથી કોઈકને પ્રવેશ કરવા માટે તેઓ આહવાન કરી રહ્યા છે, આંકલન કરી રહ્યા છે. અને તમને એ પણ જણાવી દઈએ કે કોળી સમાજ તરફથી તેમને મુખ્યમંત્રી માટેની ટિકિટ પણ આગળ મૂકી હતી, એટલે કદાચ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કદાચ ઋષિ ભારતી બાપુ ઝંપલાવે, એ ન ઝંપલાવે તો કોઈ કાર્યકર્તાઓ નવો ચહેરો ઉતારે કોળી સમાજમાંથી એવું લાગી રહ્યું છે. હવે આ મુદ્દા પર આજે નિવેદન આપ્યું છે તેમાં એ શું કહી રહ્યા છે સાંભળો મારી સાથે.
અને કોળી સમાજની એવી તાકાત છે કે જે પાર્ટીમાં, હું તો કહું સમય આવે ખુદની પાર્ટી બનાવે, ભગવાન કરે બનાવે, પરંતુ પરંતુ ધ્યાન ખોલીને સાંભળ્યો, આ સમાજ જેની પાર્ટીમાં બેઠો એની સરકાર બને અને જેની પાર્ટીમાંથી ઉઠી જાય ને એની સરકાર ઉઠી જાય.
એટલી તાકાત ધરાવે છે. એટલે ફરી ફરી આ વિસ્તારમાં આપણો આમ તો જસદણ, વિછિયા બધોય આપણા વિસ્તારના ધારાસભ્ય અને આપણા મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એમને પણ હું યાદ કરું. અને ખાસ કરીને સાકરિયા પરિવારના તમામ યુવાનો, અમારે મયુર નું પ્રતિનિધિત્વ સાંભળજો, ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન અને કઈ તાકાત, વોટિંગ પાવર નંબર વન જંગી વોટિંગ પાવર ધરાવનારો સમાજ અને એસી લાખ ઘર ધરાવે છે એવો આ સમસ્ત કોળી સમાજ બેઠો છે. ત્યારે એક સૂત્ર આપને કહું, કાન ખોલીને બધાય સાંભળજો, વોટ અને નોટ સમાજમાં ફરતી રાખજો. નોટ અને વોટ સમાજમાં જે ફરતી રહેશે ને તો સમાજનું ઉત્થાન થતા વાર નહીં લાગે.